ગુજરાતના રાજકારણમાં સટ્ટોડિયા હવે ધનાધન એક્ટિવ થયા છે. Anand લોકસભા બેઠક પર સૌથી મોટા સમાચાર, આ બેઠક પર Anandમાં નેતા વિપક્ષ અમિત ચાવડા અને મિતેશ પટેલ વચ્ચેની લડાઈ હતી, એટલે કે પટેલ વર્સિસ ક્ષત્રિય ઠાકોરની લડાઈ હતી અને એમાં જબરજસ્ત કરોડો રૂપિયાનો સટ્ટો રમાયો. મિતેશ પટેલ પણ હાર અને જીત પર કરોડો રૂપિયા લોકોએ લગાવ્યા છે. અમિત ચાવડા સામે મિતેશ પટેલ મેદાને હતા. સટ્ટા બજારમાં ધનાધન ભાવ ખુલી રહ્યા છે. સટ્ટા બજારમાં મોટા ઉલટફેરના સમાચારો. સટ્ટા બજારમાં મિતેશ પટેલ ત્રીસ પૈસા સાથે હોટ ફેવરિટ. મિતેશ પટેલ માટે ત્રીસ પૈસા ભાવ લાગ્યો છે. સટ્ટા બજારના મતે Anandથી પાતળી સરસાઈ રહેશે. Anand સીટ પર અપસેટ પણ સર્જાઈ શકે. નિર્ણાયક સક્રિય મતોનો સટોડિયાઓને બહુ મોટો ડર લાગી રહ્યો છે. સટોડિયાઓ સક્રિય મતોથી ડરી રહ્યા છે, કારણ કે અમિત ચાવડાએ અહીં સક્રિય વાત ચલાવ્યો. અમિત ચાવડાએ એક જ સૂત્ર ચલાવ્યું કે આપણે તો આટલી મોટી સંખ્યામાં છીએ, સામે માત્ર બે થી અઢી લાખ છે, છતાં પણ આપણો દીકરો એ સાંસદ ના બને. આ વાતનો ડર એ સટોડિયાઓને સતાવી રહ્યો છે. દુબઈથી લઈ અને દિલ્હી સુધી ગુજરાતની આ તમામ સીટો પર સટોડિયાઓનું જબરજસ્ત ધ્યાન છે. દર કલાકે આંકડાઓ બદલાઈ રહ્યા છે. યશદીપ ગઢવી અમારી સાથે જોડાયા છે Anandથી. યશદીપ, સટ્ટા બજારમાં ત્રીસ પૈસા સાથે મિતેશ પટેલ પણ Anand બેઠકથી વોટ ફેવરિટ. સટોડિયાઓને સક્રિય મતોનો તો ડર છે, પરંતુ ત્રીસ પૈસા ભાવ રાખી અને ક્યાંક સટોડિયાઓને પણ માર્કેટમાંથી મોટા પૈસા કમાઈ લેવાની લાલચ છે. શું લાગે છે, ખરા અર્થમાં સટોડિયાઓ એ મિતેશ પટેલને જીતાડી શકશે કે પછી ત્યાં અમિત ચાવડાની જીત થઈ શકે છે?
જી હા કિશન, જે પ્રમાણે હાલમાં જે લોકસભાની ચૂંટણી યોજાઈ છે તેમાં Anandની જો વાત કરવામાં આવે તો Anandમાં જે પ્રમાણે કહી શકીએ કે પાસઠ ટકા જેટલું મતદાન નોંધાયું હતું. મહત્વનું છે કે આ જે મતદાન થયું છે તેમાં જે પ્રમાણે ક્ષત્રિય સમાજ જે છે તેને મત કોના તરફે રહેશે તે નિર્ણાયક સાબિત થશે. મહત્વનું છે કે જે પ્રમાણે આ સમગ્ર જ્યારે મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ છે ત્યારે તેની સીધી અસર સટ્ટા બજાર પર પણ જોવા મળી રહી છે. Anand બેઠક પર વાત કરવામાં આવે તો રાજકોટ બાદ જે Anand બેઠક છે તેમાં સૌથી વધારે કહી શકાય કે કરોડો રૂપિયાનો સટ્ટો રમાયો હોય તે પ્રકારના જે અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે અને માહિતી બહાર આવી રહી છે. મહત્વનું છે કે Anandમાં જે પ્રમાણે મિતેશ પટેલની સીધી ટક્કર હતી અમિત ચાવડા સાથે, એટલે કે કહી શકાય કે પાટીદાર અને ક્ષત્રિય વચ્ચેની સીધી ટક્કર જે Anand બેઠક પર હતી તેને લઈને તેની સીધી અસર સટ્ટા બજાર પર પણ જોવા મળી રહી છે. મહત્વનું છે કે હાલ જે અમિત ચાવડાની સામે જે મિતેશ પટેલ જે ઉમેદવાર તરીકે હતા તો મિતેશ પટેલની જે અત્યારે કહી શકાય કે ત્રીસ પૈસા જેટલો અત્યારે ભાવ જે છે સટ્ટા બજારમાં તે ખુલીને સામે આવી રહ્યો છે અને હજુ પણ તે જે આ ભાવ જે ગબડીને હજુ પણ વીસથી બાવીસ પૈસા ગબડી શકે તેવી પણ શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે. મહત્વનું છે કે સટ્ટા બજારમાં અત્યારે Anand બેઠક હોટ ફેવરિટ જોવા મળી રહી છે, કારણ કે અહીંયા જે પ્રમાણે ક્ષત્રિય મતદારો છે તે નિર્ણાયક ભૂમિકામાં રહેવાના છે અને આ જે ચૂંટણી હતી તેમાં ક્ષત્રિય સમાજની જે નારાજગી હતી અને બીજી તરફે જે આણંદમાં જે પ્રકારે એનો પ્રચાર પ્રસારની જે પેટર્ન હતી તે ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે જ્ઞાતિકીય જે છે સમીકરણો અહીંયા વધુ સક્રિય બન્યા હતા અને તેને જ લઈને સટ્ટા બજારમાં પણ લોકોને અત્યારે એક જે કહી શકીએ કે એક છુપો ડર પણ સામે જોવા મળી રહ્યો છે, કારણ કે જે પ્રકારેની અહીંયા Anand બેઠકની વાત કરવામાં આવે તો કોઈ પણ જે કહી શકીએ કે પરિણામ જે છે તે કંઈ પણ ખુલીને સામે આવી શકે છે તેવી શક્યતા અહીંયા વધારે પ્રબળ બનતી જોવા મળી રહી છે. એટલે કે પાતળી સરસાઈને લઈને પણ અહીંયા સટ્ટા બજારમાં જે કહી શકીએ કે ભાવ છે અત્યારે અપડાઉન ચાલી રહ્યા છે અને આ સમગ્ર જે અત્યારે જે ચર્ચાઓને વેગ વચ્ચે જે પ્રમાણે સટ્ટા બજારના આંકડાઓ સામે આવી રહ્યા છે, હાલ મિતેશ પટેલ જે છે તે ત્રીસ પૈસા અને અમિત ચાવડા એક રૂપિયાની આસપાસ તેમની અત્યારે જે કહી શકે કે બોલી બોલાઈ રહી છે. જી કિશન.
બિલકુલ યશદીપ, એ તો સમય જ બતાવશે, પરંતુ સટ્ટા બજારે આ પ્રકારના ભાવો લગાવી રહ્યા છે. આપણે તો સટ્ટાથી દૂર રહેવું જોઈએ અને આવી કોઈ પણ સટ્ટાની પ્રવૃત્તિઓમાં ના પડવું જોઈએ, પરંતુ આ તો સટોડિયાઓ છે અને સતત જે ભાવ છે અપડાઉન કરી અને માર્કેટના પૈસા ખેંચવાનું આખું કામ થઈ રહ્યું છે. નેતાઓ જીતવાના, હારવાના, સટોડિયાઓ પૈસા ઘરે લઈ જવાના, પરંતુ આમ જનતા આનાથી બચીને રહેજો, એ જ મારી વાત છે. Over to you Radha.
બિલકુલ, તો અમિત ચાવડા સાથે મિતેશ પટેલ મેદાને હતા અને જે આંકડો સામે આવી રહ્યો છે ત્રીસ પૈસા અને એક રૂપિયાનો આંકડો. પાતળી સરસાઈથી જામનગર લોકસભા બેઠકની વાત કરી તો ત્યાં પણ પૂનમ માડમ પાતળી સરસાઈથી જીતી રહ્યા છે તેવો સટોડિયાનો દાવો છે. અને આ તરફ પણ જે રીતે નિર્ણાયક ક્ષત્રિય મતનો સટોડિયાને ક્યાંક ડર સતાવી રહ્યો છે. તો આ બંને લોકસભાની બેઠક, Anand લોકસભા બેઠક અને સાથે જામનગર લોકસભા બેઠક પર.